મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોપેડ ચોરીના અનડિટેક ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી મૈદરપુરા પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ખાસ પોલીસ કમિશ્નર વાબાંગ ઝમીર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર પેનાકિન પરમાર ઝોન ત્રણ મદદનીશ પોલીસ કમિશનર આર આર આહિર ઈ ડિવિઝન નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ ચૌહાણના માર્ગદર્શન હેઠળ અપળત ગુનાઓ શોધી કાઢવા માટે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર ચૌધરી નાઓની રાહબારી હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ કુમાર ક્રાંતિલાલ નાઓએ હ્યુમન સોર્સ અને પોકેટ કોપ મોબાઈલ ફોનને આધારે મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપી ઇમરાનભાઈ મોહમ્મદ ફારૂકભાઇ મિર્ઝા ઉમર પિસ્તાળીસ ધંધો બેકાર રહેવાસી ત્રણસો ને પાંચ પીર ખજૂરી અપાર્ટમેન્ટ શાહપુર સુરત શહેરનાને પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસીય કામગીરી કરી છે